અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો વજ્જાયાણમ નમો લોય સબ્બ સાહુણમ એસો પંચ નમુકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. સરસ શાંત સુધારસ સાગરમ સુચિતરમ ગુણરત્ન મહાગરમ ભવિક પંકજ બોધ દિવાકરમ પ્રતિદિનમ પ્રણમામિ જિનેશ્વરમ.
જિનેશ્વરમ.
બોલો કુંથુનાથ ભગવાન કી, શાંતિનાથ ભગવાન કી.
એ અત્યારે જય. એ પછી
આગળ.
રજા માટે સાહેબ કે આપ કે સાહેબ તમે ચાલુ કરો પછી.
એટલે સ્વાભાવિક છે, ધજા ધજા ધજા, મજા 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 જ જોવા મળે એ ધજા પ્રસંગની અંદર. શિખર ઉપર ધજા હોય અને માત્ર આ ધજાના દર્શન કરતા કરતા વખતે આપણે ધજા ચડાવીએ અને શું લાભ મળે? ઘણી વખતે ઘણી જગ્યાએ જોયું હશે કે ધજા પ્રસંગે એટલે ઘણા બધા જગ્યાએ જ્યાં જ્યાં જેટલા ઘર હોય બધા જ બધા આવે અને તે વખતે ધજાના પ્રસંગને માણે. આમ શેના માટે આટલું બધું શું છે? તો એમ કહેવાય છે કે ભાઈ આ જે ધજાનું જે દર્શન કરે ને એનું આખા વર્ષની ધજા જે ચઢાવો લે એને તો લાભ મળે, પણ ધજા પ્રસંગે જે હાજર છે એને પણ એમ કહેવાય છે કે એને એને પણ આ પુણ્ય ઉપાર્જન થયા જ કરે, થયા જ કરે, થયા જ કરે. હમણાં રાજસ્થાનની અંદર આચાર્ય ભગવાનની અંદર કીર્તિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની અંદર આખું ગામ એક સ્થાનકવાસીનું ધજાનો ચઢાવો, આ બાજુ ભગવાનની પ્રતિષ્ઠાનો ચઢાવો લીધો, કળશનો ચઢાવો લીધો અને ધજાનો ચઢાવો લીધો, અલગ અલગ ચઢાવો વગેરે હતા. એમાં સૌથી ભગવાનની પ્રતિષ્ઠાનો ઓછામાં ગયો, ઉપર જે શિખર છે એમાં ઓછો ગયો, પણ ધજાનો સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ ગયો. અરે ભાઈ, ભગવાનની પ્રતિષ્ઠા કરતે ધજાનો વધારે એકંદર એમ જોવાઈ જોઈ શકાય છે. ધૈર્યભાઈ, તમારે રાતના નવ વાગે તમે અહીંયા ગામની અંદર સહીની અંદર આવો અને તે વખતે એમ કહો કે ભાઈ મારે ભગવાનના દર્શન કરવા છે, થઈ શકે નહીં થઈ શકે.
નહીં.
પણ મૂળનાયક ભગવાનની ધજાના તો ચોવીસ કલાક જ થઈ શકે, ગમે ત્યારે પણ સવારના વહેલા આયા હોય પણ તે વખતે દ્વાર ઉદઘાટન થયું ના હોય અને તે વખતે આપણે શેને દર્શન કરીએ? ધજાના દર્શન કરીએ. એમ કહેવાય છે કે ધજાના દર્શન કરવાથી લાભ શું? બરોબર છે, નમો જીનામ કે આવી રીતના તમે જે પણ બોલતા હશો, ખરેખર નમો જીનામ જ બોલવાનું છે. નમો જીનામ બોલ્યા, લાભ શું થયો? બે ઉપર બે આંબેલોનો લાભ મળે છે. બે હાથ જોડી અને આવી રીતના કરવાથી નમો જીનામ બોલવાથી બે આંબેલોનો લાભ મળે છે. એટલું જબરદસ્ત આની અંદર બતાવ્યું છે. વાગડની અંદર તો દરેક દરેક ગામોની અંદર આવી રીતના અલગ અલગ ધજા પ્રસંગે જબરજસ્ત રીતનો માહોલ જોવા મળે છે. અહીંયા જોઈ શકાય સાલગીરાની અંદર અમારે પણ જ્યારે અહીંયા પ્રતિષ્ઠા હતી, પ્રસંગ હતો સાહેબની સાથે, ત્યાં ઉત્સાહ ઉમંગ સાથે અમારે પણ અહીંયા પ્રતિષ્ઠા વખતે હાજર હતા અને ફરી પાછી આજે અમે પ્રતિષ્ઠા પછી અમે અહીંયા આજે આવેલા છીએ. પછી તો શેષકાલની અંદર પણ નથી આવેલા. જોઈ શકાય આવો જબરદસ્ત આપ બધા અહીંયા પધારો છો. કોક સુરત, કોક મુંબઈથી પધારો છો, નવસારી, અલગ અલગ જગ્યાથી પધારો છો. શેના માટે? મારા ભગવાન છે, મારા ભગવાન છે. ભલે અહીંયા આપણે ઘર નથી પણ મારા અહીંયા તો આપણી આ ભૂમિ તો ખરી ને. બસ એની આપણે આ ભગવાનની કૃપાથી જે આપણે બહાર ગયેલા છીએ એ કોની કૃપાથી થયા છે, કોને શેનાથી મળેલું છે? જે પરિસ્થિતિ આપણા બાપ દાદા જે હતા એ અહીંયા ગામની અંદર જ્યારે રહેતા હતા પરિસ્થિતિ કેવી હતી અને અત્યારે આ હા હા ખરેખર આમ દેવો છે ને હજરા હજુર ઘરની અંદર આયા હોય અને તન મન ધનથી બધું જ આપતા હોય ને એવી પરિસ્થિતિ થયેલી છે. તો જોઈ શકાય ભગવાનને મને આપેલું છે અને મારે પણ ભગવાનને શું આપવાનું છે? ભગવાનને ધરાવવાનું છે, અર્પણ કરવાનું છે. તન મન ધન પ્રભુને ચરણોમાં. પણ ચરણોમાં થાય કઈ રીતે? જે પરમાત્માના ચરણોમાં મૂકે ને એને આપણે છપ્પડ ફાડકે મળતું હોય છે. તો સરસ મજાનો ધજા પ્રસંગ જોઈ શકાય કે આપણે આ ચૌદમી સાલગીરા અને હવે આવશે પંદરમી સાલગીરા આવશે. સરસ મજાની કુંથુનાથ દાદા વાગડની અંદર કુંથુનાથ ભગવાનના ભગવાનના મૂળનાયક તરીકે જે ભગવાન હોય ને એ રીતે બહુ ઓછા છે. એ રીતે આપણા શ્રી સંઘની અંદર આવી રીતના કુંથુનાથ દાદા મૂળનાયક તરીકે આપણને મળેલા છે.
કચ્છમાં સાહેબજી, કચ્છમાં બીજું મંદિર હશે.
ખૂબ જ જબરદસ્ત.
એક અરનાથ ધામ આપણે ત્યાં છે, પાટ પર ચોકડી અરનાથ કુંથુનાથ ભગવાન ત્યાં છે.
હા, સામખિયાળી
અને એક અહીંયા સામખિયાળી ને આ તો અરનાથ, ત્યાં તો અરનાથ.
અરનાથ ધામ તો એ તો આમાં સામખિયાળી વાગડની અંદર બે જ જગ્યાએ જોવા જોવા મળે છે, બે જ જગ્યાએ
વાગડમાં બે જ ભગવાન, ફક્ત બે, સામખિયાળી ને અહીંયા.
બે જગ્યાએ છે. તો આવું સરસ મજાના કુંથુનાથ દાદા મળેલા છે. તો આપણે સરસ મજાની આપણે આ ધજા પ્રસંગ, ધજા વિશે તો કોને ક્યાં નાના બાળકને પણ આમ જોવા જોવા જઈએ ને તો ધજાનો ધજા જે ચઢાવો લાભ મળે એ એ બરોબર છે, એ દિવસે તો લાભ મળે, પણ શરૂઆતની બોલીમાં આપણે આમ કરીએ ને આજે આજે જો ધારો કે લાભ મળી જાય ને ક્યારે ચઢાવો ક્યારે આપો? આજે આપી દો ને, બસ બહુ સરસ છે, વારે વાહ, ચઢાવો આપી દો તો એ પરિવારને ક્યારે લાભ મળે? હમણાં જયારે જય બોલાશે અને એ વખતે એને લાભ મળી જાય. ચઢાવશે ત્યારે ચઢાવશે, ધજા દિવસ આવશે ત્યારે ચઢાવશે, પણ લાભ એ અત્યારથી જ મળી જશે. તો આવો કયો એવો પરિવાર છે જે કુંથુનાથ દાદાને આવો જબરદસ્ત ધજાનો લાભ મળે, ચઢાવવાનો લાભ મળે છે? બોલો શ્રી કુંથુનાથ ભગવાન કી જય. પૂજ્ય ગુરુદેવ કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. પૂજ્યપાદ આચાર્ય ભગવાન કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. વર્તમાન ગચ્છાધિપતિ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. ગુરુદેવ અનંત્ય સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય.
આપણે વિરાજમાન.
બોલો કુંથુનાથ ભગવાન કી.
સાહેબજીને જય.
મળેલા આ કુંથુનાથ ભગવાન, એમને જો પરિચય થઈ જાય ને તો તો કામ થઈ ગયું. પછી તમને કશું કહેવું નહીં પડે, પછી તમને એમની ભક્તિ માટે કંઈ ઝાઝી પ્રેરણા નહીં આપવી પડે. આ પરમાત્મા એટલે છઠ્ઠા ચક્રવર્તી. ચક્રવર્તી કેટલા થાય? એક ચોવીસીમાં ચોવીસ ભગવાન થાય અને બાર ચક્રવર્તી થાય. બારમાં આ છઠ્ઠા ચક્રવર્તી છે. ચક્રવર્તી એટલે ખ્યાલ આવે?
ખંડના અધિપતિ.
છન્નવય ગામ કોડી, છન્નું કરોડ, એક બે પાંચ પચાસ પાંચસો પાંચ હજાર પચીસ હજાર પચાસ હજાર નહીં, છન્નું કરોડ ગામના અધિપતિ, એક લાખ અને બાણું હજાર અંતેઉરી એટલે પત્નીઓ, ચૌદ રત્ન, ચૌદ નિધાન. એ નવ તમારે વર્ષગાંઠ પણ ચૌદમી મેળ પડ્યો આંકડાનો. આપણે ગુણસ્થાનક જે પહોંચવાનું છે ને સાધના કરીને, આ ભગવાનની સાધના કરી અને ભગવાન તમે ચક્રવર્તી બન્યા તો અમને એમાંથી થોડું ઘણું આપો, એના માટે નહીં, પણ ભગવાન આ મળવા છતાં પણ ચક્રવર્તી એ ભવમાં બનવા છતાં પણ એ ચક્રવર્તીપણું છોડી અને દીક્ષા લઈ, સંયમ લઈ, સાધના કરી, કર્મ ખપાવી અને એના એ જ ભવે મોક્ષે પહોંચ્યા.
એ પણ છે.
આપણે પણ માગણી આ જ કરવા માટે આ બધું કરવાનું છે. ધજા ચડાવવી કે ભગવાનની ભક્તિ કરવી, બીજી જે કંઈ તમે ચડાવવા લો, તપ જપ કરો, એમની યાદગીરી નિમિત્તે દર વખતે કંઈક આરાધના તપશ્ચર્યા વગેરે કરતા હોય તો એ બધું શેના માટે? ભગવાન તમે જેમ આટ આટલું મળવા છતાં પણ એ બધું છોડી અને ભગવાન બન્યા, એમ મને પણ ભગવાન બનવું છે, એના માટે તમારો માર્ગ મને સદા મળે, આના માટે થઈને આ ભક્તિ કરવા માટે બધા ભેગા થયા છીએ આજે.
ક્યાં રાખવી? હા.
અને એ ભક્તિમાં હવે અવસર તમારી પાસે કેટલા કલાક ચડાવવાના ટાઈમ તમારી પાસે કેટલા? પાંચ કલાક, ચાર કલાક, બે કલાક બોલાશે ચડાવવા?
જૂથ.
અડધો કલાકે નહીં કદાચ. અને એમાં ચડાવવા પૂરા કરવા છે તો એમાં તમે ઉતાવળ રાખજો, મન મૂકીને ખર્ચશો તો એ બધું તમારું સદમાર્ગે ધન વપરાશે.